અમીરગઢ વિસ્તારમાં અજાણ્યા ઈસમો દ્વારા ત્રણ અલગ અલગ જગ્યાએ ચોરી કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. અમીરગઢમાં મોડી રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા અલગ અલગ ત્રણ જગ્યાએ ચોરી કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. અમીરગઢ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી ચોર ટોળકી સક્રિય બની છે. અગાઉ બાઇકો સહિત ગાડીઓ તેમજ લૂંટનો બનાવ પણ બનવા પામ્યો હતો, એ વાતને લોકો ભૂલ્યા નથી. જ્યારે બીજી બાજુ અમીરગઢના ચાંદની ચોક વિસ્તારમાં આવેલા અંકિત કુમાર રમેશચંદ્ર અગ્રવાલની દુકાનમાં અજાણ્યા ઈસમો દ્વારા દુકાનનું શટર તોડી દુકાનની અંદર પડેલ દોઢ લાખની રોકડ રકમ લઈ દુકાનની અંદર લાગેલ કેમેરાને પણ તોડી નાખ્યા હતા. આ અજાણ્યા ઈસમો દ્વારા બાજુમાં આવેલ સોની ધીરજકુમાર સુખદેવભાઈ સોનીના મકાનમાં પણ ચોરી કરતા મકાનમાં પડેલ પચીસ હજાર રોકડા, ચાંદીની બે વીંટી, અડધા તોલાની સોનાની ચેનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો બીજી બાજુ પુરબિયાવાસમાં રહેતા દિનેશભાઈ ડુંગરભાઈ પુરબિયાના મકાનમાંથી દોઢ લાખ રોકડા, સોનાના ત્રણ મંગળસૂત્ર, સોનાની કાનની બુટ્ટી, એક તલવાર લઈ ફરાર થઈ ગયા હતા. આમ અલગ અલગ ત્રણ જગ્યાએ બનેલ ચોરીના બનાવમાં કુલ ત્રણ લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ લઈ અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પોલીસે ડોગ્સની મદદથી ચોર સુધી પહોંચવાની તજવીજ હાથ ધરી છે. અને ઉલ્લેખનીય છે કે અમીરગઢના મુખ્ય બજારમાં જ્યાં પોલીસનો પોઈન્ટ હોવા છતાં ચોરીની ઘટના બનતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે.